વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં વિન્સર પ્લાઝામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા ન્યૂ ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ તથા કિરીટભાઈ શાહ તથા સ્નેહલ ધરિયા તથા મયંક દેસાઈ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારની ન્યૂ ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના લોકોએ હાજરી આપી હતી. આ સંદર્ભે સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહે વધુ માહિતી આપી છે.
સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના માધ્યમથી આજે વડોદરા શહેર ખાતેની ઓફિસની શરૂઆત કરવામાં આવી રહી છે. જાણીએ છીએ કે વૈષ્ણવ વણિકોનું આ સૌથી મોટામાં મોટું સંગઠન છે અને આ ઓફિસના માધ્યમથી યુપીએસસી, જીપીએસસીની પરીક્ષાની તૈયારી કરવાની, આ જ ઓફિસના માધ્યમથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લોકોને મળે તેનો પ્રયત્ન કરવાનો અને આ જ ઓફિસના માધ્યમથી સ્કિલ ડેવલપમેન્ટના કામની શરૂઆત અહીંયા કરવા જઈ રહ્યા છે. માત્ર વૈષ્ણવ વણિક સંસ્થા એ આ ઓફિસનું સંચાલન કરે છે, પરંતુ આવનારા સમયમાં એનો લાભ સનાતન હિન્દુ ધર્મના દરેકે દરેક વ્યક્તિને મળે એના માટેનો અમારો પ્રયત્ન છે. સાથે સાથે પંચમહાલ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મયંકભાઈ દેસાઈ વૈષ્ણવ વણિક છે, એમની નિમણૂક કરી છે. તો એ જ રીતે દાહોદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે સ્નેહલભાઈ દરિયાની નિમણૂક કરી છે. ત્યારે આ બંને વ્યક્તિઓના સન્માનનો પણ કાર્યક્રમ આજે રાખ્યો છે. વૈષ્ણવ સમાજ માટે આજે આ બહુ મહત્વનો દિવસ.